આ શબ્દ કડવા હશે પણ હવે બોલવું. હવે કોઈ પણ પાર્ટી હોય, ઓલું કહે છે ને, કા બોટલ આપી દે છે, કા ભજીયા આપી દે છે, કા પૈસા આપી દે, અને એ સમયે એની માંગણી વગર એને હારા મતય નથી દેતા. આ વસ્તુ દે છે ને ઓલા લે છે. અઢી કરોડ સમાજ છે આ, એ I think કેટલા સમય પહેલાની વાત છે, અત્યારે તો અઢી કરોડ હોય નહીં, વધારે હશે. તો હું એવી આશા રાખું છું કે આવનારા સમયની અંદર આ જેટલા પણ સંગઠનો જે બાકી રહી ગયા છે, જેને ભજા જેને ભાજપની હવા છે, હે જેને ભાજપની હવા છે કે જે અમને નહીં પાડવા દે, તો કોળી ઠાકોર સમાજના જેટલા પણ સંગઠનો એક થઈ ગયા છે ને, સાલા બધાને પાડી દેવો.
ઓબીસી વર્ગીકરણનો મામલો હવે માત્ર દિલ્હીની ચાર દિવાલો પૂરતો સીમિત નથી રહ્યો. આના પડઘા હવે ગુજરાતમાં પણ પડવા જઈ રહ્યા છે. કેન્દ્ર સરકારની જે નવી રણનીતિ સામે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, ત્યારે હવે ગુજરાતમાં પણ ઓબીસી સમુદાયે પણ તખતો ખેંચ્યો છે. વિરોધના નારા અને જ્વલંત પ્રશ્નો સાથે સૌરાષ્ટ્રથી લઈ ઉત્તર ગુજરાત સુધી એક નવી ચળવળ ઊભી થવાના સંકેત એ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. શું સાચે ઓબીસી સમુદાય સાથે અન્યાય થઈ રહ્યો છે કે પછી રાજકારણની શતરંજમાં આ એક નવી ચાલ છે? આવા સવાલો કેટલાક દિવસથી આ અંદરો અંદર ગૂંચવાઈ રહ્યા છે અને ધીમે ધીમે હવે આ આગ બનીને ગુજરાતમાં પણ ઓબીસી સમાજનું એક મોટું આંદોલન થાય તો નવાય નહીં, પણ આંદોલનના એજન્ડાઓ લઈને હવે ગુજરાતમાં પણ રાજકારણમાં ભારે બદલાવ આવી શકે છે તેવા સંકેતો ક્યાંક ને ક્યાંક મળી રહ્યા છે. એક બાજુ વાત કરવામાં આવે તો બનાસકાંઠાની અંદર ઠાકોર અને koli samaj એવું કહી રહ્યો છે કે અમને અન્યાય થઈ રહ્યો છે, કે જે નાની જ્ઞાતિઓ છે તે ઓબીસીનો લાભ લે છે અને જે મોટી જ્ઞાતિઓ છે તેને ઓબીસીનો જે લાભ મળવો જોઈએ એ લાભ નથી મળી રહ્યો. આને લઈને હવે ફરીથી ગાંધીનગરના સર્કિટ હાઉસ ખાતે ઠાકોર કોળી સમુદાયના એક એકતા મહાસંઘના એક બેઠક મળી અને આ મહત્વપૂર્ણ બેઠકની અંદર જે ઋષિ ભારતી બાપુ છે મહામંડલેશ્વર, તેમને એના અધ્યક્ષ બનાવવામાં આવ્યા અને અધ્યક્ષ સ્થાને રાખી આ બેઠકની અંદર શું ચર્ચા થઈ કરવી છે તેની વાત. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું કૃણાલ આહિર. છેલ્લા કેટલાક દિવસોથી આ ગુજરાતની અંદર ઓબીસી સમાજના વર્ગીકરણની વાત હોય કે પછી કોળી ઠાકોર સમાજને અન્યાય થઈ રહ્યો છે તેવી વાત સાથે નવી પાર્ટી બનાવવાની વાત હોય, આ તમામને લઈને ગાંધીનગરના સર્કિટ હાઉસ ખાતે એક બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં ઠાકોર કોળી સમુદાયના અગ્રણીઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. તેમાં ઋષિ ભારતી બાપુ હોય, જયેશ ઠાકર હોય, તેને લઈને સમાજના અલગ અલગ જ્ઞાતિમાંથી આવતા આગેવાનો હોય, આ તમામની ઉપસ્થિતિની અંદર આ બેઠક મળી અને આખા વિશ્વમાં જ્યારે સમસ્ત કોળી ઠાકોર સમુદાયની છવ્વીસ કરોડ જેટલા પ્રતિનિધિઓ છે, જેમાંના ગુજરાતની અંદર ચાલીસ ટકા જેમનું પ્રતિનિધિત્વ ધરાવે છે અને અઢી કરોડ કરતાં વધારે વસ્તી જે સમાજની છે અને દોઢ કરોડ કરતાં પણ વધારેનું જંગી વોટિંગ જે સમાજનું હોય તે સમાજને વારંવાર જે અન્યાય થઈ રહ્યો છે એ વાત આ બેઠકમાંથી કરવામાં આવી અને સમાજના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેના ઉદ્દેશથી આ બેઠકની અંદર જે વિચાર વિમર્શ કરવામાં આવ્યા હતા અને વિચાર વિમર્શને ધ્યાનમાં લઈ હવે ગુજરાતમાં ઓબીસી સમાજની સાથે સાથે કોળી ઠાકોર સમાજ પણ એક માંગ લઈને મેદાન આવ્યું છે. તેમની માંગ છે કે સમાજના નેતાઓને ચૂંટી અને સરકારમાં મોકલીએ, તેમ છતાંય સરકાર સાંભળતી નથી. તો હવે સમાજને જાગવાની જરૂર છે અને સમાજને એક નવા પક્ષની જરૂર છે. એટલા માટે હવે આવનારી ચૂંટણીમાં પણ કદાચ કોળી ઠાકોર સમાજ પોતાનો નવો પક્ષ લાવવાની અત્યારથી તૈયારીઓ કરી રહ્યું છે. તો બીજી બાજુ ઓબીસી સમાજ છે તેમાં વર્ગીકરણની વાત ચાલી રહી છે કે ઓબીસી સમાજની અંદર જે અલગ અલગ એકસો છેતાલીસ કરતાં વધારે જ્ઞાતિઓ છે અને આ જ્ઞાતિઓમાંના અમુક ચોક્કસ જ્ઞાતિઓને જ આ ઓબીસી સમાજમાં મળતા લાભોનો લાભ મળી રહ્યો છે અને બીજી જ્ઞાતિ જે મોટી છે તેમને આનો ચોક્કસ લાભ મળતો નથી. એવા પણ અત્યારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. તેની વચ્ચે જ્યારે ગાંધીનગર ખાતે આ સર્કિટ હાઉસની અંદર કોળી ઠાકોર સમાજની આ બેઠક મળી અને આ બેઠકની અંદર જ્યારે જયેશ ઠાકોરે વાત કરતા શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
ઉપર લેવલે સ્ટેન્ડ કરી જશે તો આપણે જે પણ આપણી માંગણી હશે એની પાસે ગમે તેમ કરીને સ્વીકારી લેશું. પણ આપણી સત્તા હશે તો, જેની સત્તા છે એનું છે જ બધું, કાંઈ નથી એવું તો છે નહીં. જો આપણી સત્તા હશે તો આપણું બધું આવી જશે. બીજું ખાસ એ કહેવાનું કે જે ચૂંટણીનો સમય આવતો હોય છે, જ્યારે હરેક વિસ્તારની અંદર ચૂંટણીનો સમય આવે ને ત્યારે બનતું કેવું હોય છે કે ભાઈ કોઈ પણ પાર્ટી હોય, આપણે સાંભળ, આ શબ્દ કડવા હશે પણ હવે બોલવું, હવે કોઈ પણ પાર્ટી હોય, ઓલું કહે છે ને કા બોટલ આપી દે છે, કા ભજીયા આપી દે છે, કા પૈસા આપી દે, અને એ સમયે એની માંગણી વગર એને હારા મતય નથી દેતા. આ વસ્તુ દે છે ને ઓલા લે છે, અને પછી બે હજાર, પાંચ હજાર, દસ હજાર રૂપિયા જે પણ લઈ એને મત આપે છે, અને છેલ્લે પાંચ વર્ષ સુધી એની એ કહે છે કે આ સરકારે અમારું શું કહ્યું, તો પંદર હજાર કે બે હજાર લઈને ક્યાં બેઠા ભાઈ? પછી તમે પાંચ વર્ષ એમ કહો સરકાર અમારું કઈ કરતા નથી, આ નેતા અમારું કઈ કરતું નથી. પણ એક વાર એક સમય ગુજરાતનો કોળી ઠાકોર અઢી કરોડ જે સમાજ છે એકવાર નક્કી કરી લે, અરે લેવાય ને ભલે લઈ લે, ના નથી, પણ એકવાર મનથી એવું નક્કી કરી લે મત તો મારા સમાજને જ મળશે. પછી ભલે એકવાર આપણો સમાજની સરકાર બની જાય, પછી આ એક બે માંગણીમાં આપણે જે વિરોધ કરવો પડશે, આની આ આ બેઠકમાં વિરોધ નહીં કરવો પડે.
આપણી હારે વિરોધ કરવા માટે એ લોકો આવી એક સર્કિટ હાઉસ ગોતશે અને ત્યાં ચર્ચા કરશે ને ત્યાં અંદર ડખા કરે. આ તો આપણે અંદર ડખા કરાવી દીધા. એટલે આ બધી વસ્તુ બહાર જાય, બહાર સારી નથી લાગતી, અંદર ને અંદર રે આપણામાં ને આપણામાં. અને આ બેઠક ફક્ત ને ફક્ત આજે સમાજના જેટલા પણ સંગઠનો છે એ તમામ સંગઠનો એક કરી એક જગ્યાએ આપણે દોડાવવાના છે, અલગ અલગ જગ્યાએ દોડાવવાના નથી. અને જે પણ સંગઠનોના વિરોધ થતા હોય તો આપણે જેટલા પણ બેઠા છે એ લોકોએ એને સમજાવી જે પણ વિસ્તારમાં આપણો સમાજ વધારે છે એ એ વિસ્તારની અંદર આપણો વ્યક્તિ ત્યાં ઊભો કરવો. એ જે પણ એક ગામ છે એ ગામની અંદર જ્યાં બહુમતી છે આપણા સમાજની ત્યાં સરપંચ ઊભો કરવો. કારણ કે અમુક ટકા લોકો જ્યાં રહેતા હોય છે છતાં સરપંચ એનો હોય છે ગામની અંદર. તો આ તો આખો ગુજરાત છે, હે અઢી કરોડ સમાજ છે. આ એ I think કેટલા સમય પહેલાની વાત છે, અત્યારે તો અઢી કરોડ હોય નહીં, વધારે હશે. તો હું એવી આશા રાખું છું કે આવનારા સમયની અંદર આ જેટલા પણ સંગઠનો જે બાકી રહી ગયા છે, જેને ભજા જેને ભાજપની હવા છે, હે જેને ભાજપની હવા છે કે જે અમને નહીં પાડવા દે, તો કોળી ઠાકોર સમાજના જેટલા પણ સંગઠનો એક થઈ ગયા છે ને, સાલા બધાને પાડી દેવો. અને છેલ્લે સરવાળે આ સમાજને ટિકિટ નહીં મળે ને તો પાર્ટી તો ઊભી કરશું જ. હા, અલગ સો ટકા ઊભી કરશું. જે આ સંગઠનને, આ સમાજને જે ન્યાય આપી શકતો હશે આ સંગઠન એની સાથે ઊભું રહેશે. જો ન્યાય એક પણ સંગઠન નહીં આપતું હોય તો આ પાર્ટી જરૂર ઊભી કરશે.
જે રીતના તમે સાંભળ્યું કે જયેશ ઠાકોરે જે વાત કરી, ઓબીસી સમાજના વર્ગીકરણની વાત હોય કે પછી કોળી ઠાકોર સમાજના જે લોકો છે તેમને અન્યાય થઈ રહ્યો છે ને અન્યાયના ભાગરૂપે હવે રાજકારણની અંદર પણ નવા સમાજ તરીકે એટલે કે નવી પાર્ટી તરીકે પોતાના સમાજને આગળ લાવવા માટે, પોતાના સમાજના પ્રશ્નોને વાચા આપવા માટે હવે એક નવી પાર્ટીની પણ રણનીતિઓ તૈયાર થઈ રહી છે. એના માટે એક અધ્યક્ષ પદ આપવામાં આવ્યું અને આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પદ માટે જે ઋષિ ભારતી બાપુ છે તેમને આની અંદર સ્થાન આપવામાં આવ્યું છે અને ઋષિ ભારતી બાપુ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સમાજના પણ અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકને લઈને તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.